નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Jan mitr News. તો જોઈએ આજના મહત્વના સમાચાર કચ્છથી. કરછ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા શિણાય ખાતે માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ કરવાનું કોશિશ કરનાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ વિકી હુંબલ, માજી પ્રમુખ યજવેન્દ્રસિંહ જુવેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા, તાલુકા પ્રમુખ દેવેન્દ્રસિંહ દેવેન્દ્રસિંહ ઝાલા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કેસી ચેરમેન ભરતભાઈ સોલંકી, ચેતનભાઈ જોશી, નીતેશભાઈ લાલન, બળવંતસિંહ ઝાલા, લાલજીભાઈ સતવારા, લતીફભાઈ ખલીફા, નરેન્દ્રભાઈ કેલા, મુસ્તાકભાઈ સોઢા, જોબસી જોન, અરુણભાઈ હાલણી, સબીરભાઈ કુરેશી, નવીનભાઈ અબચુક, કિરીટભાઈ વણકર, પ્રતિકભાઈ સેગલ, વિશાલભાઈ ખેડા, ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ ઉપપ્રમુખ કલ્પના જોશી, મહામંત્રી શેરબાનુ ખલીફા, કચ્છ જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ રાધાસિંહ ચૌધરી, ઉમાબેન સૈની, બેલાબેન જોશી, જ્યોત્સનાબેન ઝાલા, જુમાબેન મહેશ્વરી, અમૃતબા જાડેજા, સીમાબેન રોય, કોમલબેન ચૌધરી, શીલાબેન, સરોજબેન જોશી, ગુડીબેન વગેરે દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા ધીરજભાઈ સિજુ, Jan mitr News, રમેશ સત્યની સાથે.